બનાસકાંઠામાં પાણીની તંગી સર્જાતા ખેડૂતોએ સરકારની સહાયની અને ખેડૂતોએ પોતાના સ્વખર્ચે પોતાના ખેતરમાં ખેત તલાવડીઓ બનાવી છે. આ ખેત તલાવડીઓ હવે વરસાદના પાણીથી ભરાઈ છે, જેના લીધે હવે ખેડૂતો શિયાળુ અને ઉનાળુ સિઝનની ખેતી કરી શકશે અને લાખો રૂપિયાની કમાણી કરી શકશે. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે, જેથી હવે ખેડૂતો ખેતી અને પશુપાલન કરવામાં ખૂબ મોટી મુશ્કેલી પડતી હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ સરકારની ખેત તળાવડીઓની યોજના થકી તેમજ પોતાની રીતે સ્વખર્ચે 1000થી વધુ ખેત તલાવડીઓ બનાવી છે અને તે ખેત તલાવડીઓ અત્યારે વરસાદના પાણીથી ભરાઈ છે, જેમાંથી હવે ખેડૂતો ખેતી અને પશુપાલન કરીને લાખો રૂપિયા કમાણી કરી શકશે. મહત્વની વાત એ છે કે પહેલાં ખેડૂતો પાણી નહિવત હોવાને કારણે ખેતી અને પશુપાલન નહોતા કરી શકતા, સાથે સાથે વરસાદનું પાણી ખેતરમાં પણ ભરાઈ રહેતું હતું, જેના કારણે પાકને પણ મોટું નુકસાન થયું હતું અને ખેતરમાંથી પાણી પણ વહી જતું હતું અને ખેતરો બગડતા હતા. ત્યારબાદ હવે ખેડૂતોએ જે ખેતરમાં ખેત તલાવડીઓ બનાવી છે, જેના કારણે વરસાદમાં વાવેલો પાક પણ નથી બગડતો કે ખેતરમાં પાણી પણ નથી ભરાતું, જેથી ખેતરો હવે નથી બગડતા અને ખેત તલાવડીઓ ભરાઈ છે, જેના કારણે ખેડૂતો ઉનાળુ અને શિયાળુ વાવેતર કરી શકે છે. ખેત તળાવડીની યોજના અંતર્ગત ખેડૂતોને સરકાર દ્વારા 3થી 3.5 લાખ રૂપિયાનું પ્લાસ્ટિક ખેત તળાવડીમાં પાથરવા માટે આપવામાં આવે છે. ખેડૂતોએ પોતાના ખર્ચે ખેત તલાવડી બનાવવાની હોય છે. તે યોજના અંતર્ગત ખેડૂતોએ ખેત તલાવડી બનાવી અને આ ખેત તલાવડીઓ થકી ખેડૂતો હવે ખેતી અને પશુપાલન કરી શકશે.
ઓકે.
હું ખેંગારભાઈ હરિભાઈ પટેલ, ગામ કંસારી, કંસારી ગામનો ખેડૂત છું. આ અમારા ગામ આજુબાજુમાં જેટલા ગામડાઓ છે, જે ડીસા તાલુકાના ઘણા એવા ગામડો છે કે પાણીના તળ ઘણા ઊંડા ગયા છે અને એના કારણે પશુપાલન અને ખેતી સારી રીતે નથી કરી શકતા. પાણીની ખૂબ જ ઊંડું જવાથી પાણી પૂરતું મળતું નથી. આ સરકારી યોજના એક ખેત તલાવડી માટે પ્લાસ્ટિક આપવાની યોજના અમે અણદાભી દ્વારા જાણી અને અમે બધા ઓનલાઈન ફોર્મ ભર્યા. ઓનલાઈન ફોર્મ ભરવાથી અમને પ્લાસ્ટિક મફત આપવામાં આવ્યું છે અને પહેલાં વરસાદે મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. એનાથી અમે શિયાળુ અને ઉનાળુ બે પાક સારી રીતે લઈ શકશું અને પશુપાલન પણ સારી રીતે કરી શકશું.
ઓકે, તમારું નામ?
મુકેશ રાજના યાવરપુરા.
હા.
મને આજથી 4 વર્ષ પહેલાં પાયલોટ પ્રોજેક્ટમાં પ્લાસ્ટિક મળેલું ખેત તલાવડીનું. એનાથી મને ઘણા ફાયદા છે. વરસાદનું પાણી એ 0 ટીડીએસનું પાણી હોય છે, એટલે એનાથી ખેતી બી સારી થાય છે. અને બોરનું પાણી કરીએ તો અમારે 1000 પ્લસ ડીપમાં પાણી છે અને પાણી ગરમ અને હાઈ ટીડીએસવાળું આવે છે. એનાથી અમને ઉપજમાં ખૂબ તકલીફ પડતી હતી. પછી અમે ખેત તલાવડી બનાવી. ખેત તલાવડી અમને પહેલાં જ વરસાદની અંદર મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. આજે મને ચોથું વર્ષ છે ખેત તલાવડી બનાવ્યાને. અને મને ઉનાળાની અંદર 15થી 20 બોરી જે બાજરી બોરથી થતી હતી એ હાલમાં 70 પ્લસ બાજરી બોરી થઈ ગઈ છે. અને શિયાળાની અંદર 700-800 કટ્ટા બટાકા થતા હતા બોરના પાણીથી, એ ખેત તલાવડીના પાણીથી આજે 1200 પ્લસ કટ્ટા બટાકા થાય છે અને એના કારણે મને લાખો રૂપિયાનો ફાયદો છે.
ઓકે, વાહ.
મારું નામ ચમનાજી લચ્છાજી, ગામ યાવરપુરા, તાલુકો ડીસા.
હવે આ તલાવડી નથી એ ટાઈમે અમારે મૂળ પિયત ઓછો થતો હતો અને હવે તલાવડી પહેલ જ વરસાદે ભરાઈ ગઈ છે. અને બીજી શું કે અમારે પોરે ભરાણી હતી અને આ બીજો વર્ષે આ બીજે વરે ભરાઈ ગઈ છે.
બીજા કેટલા ફાયદા થાય?
બીજા બધા ફાયદા જ છે, કેમ કે આ તલાવડી ભરાઈ ગઈ એટલે ખેતરમાંથી પાણી નીકળીને બધું આવી જાય છે તલાવડીમાં, એટલે મૂળ ખેતરે નહીં બગડે, તન હોય તો ન બગડે અને પાણી તલાવડી પણ ભરાઈ જાય છે.
તળાવ પાણી શું કઈ રીતે ઉપયોગ કરવાનો હોય?
હવે એનામાં મોટર ગોઠવી અને પછી પાવાનો. હા, પોસ્ટની મોટર.